ગોંડલ કોલેજચોક ખાતે તિરંગા વિતરણ કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણા અને માર્ગદર્શનમાં સમગ્ર દેશમાં આગામી 15 ઓગસ્ટ દરમિયાન હર ઘર તિરંગા અભિયાન યોજાઈ રહ્યું છે, જેના ભાગરૂપે શહેરના કોલેજ ચોક ખાતે રાજદીપસિંહ જાડેજા દ્વારા વાહન ચાલકોને, રાહદારીઓ તેમજ બસમાં મુસાફરી કરતા મુસાફરોને તિરંગા વિતરણ કરવામાં આવ્યા હતા. અને આગામી 15 ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિન નિમિત્તે લોકોના પોતાના ઘર, ઓફિસ, દુકાનો પર તિરંગા લગાવી રાષ્ટ્રપ્રેમ દર્શાવે તેવી લોકોને અપીલ પણ કરવામાં આવી હતી. ગુજરાતમાં બહોળા સભ્યો અને મિત્રવર્ગ ધરાવતા રાજદીપસિંહ જાડેજાની તાજેતરમાં જ અખિલ ભારતીય ક્ષત્રિય મહાસભાના ગુજરાત રાજ્ય યુવા અધ્યક્ષ તરીકે નિમણૂક થતાં ક્ષત્રિય સમાજના અગ્રણીઓ સહિતના મિત્રોએ શુભેચ્છાઓ પાઠવી હતી. આજે તેમના જન્મદિન નિમિત્તે ઠેર ઠેરથી શુભેચ્છા વર્ષા થઈ રહી છે.
રાજદીપભાઈ, આજે આપના જન્મદિવસ નિમિત્તે તિરંગા વિતરણ કાર્યક્રમ યોજ્યો છે, શું કહેશો?
મારો જન્મદિવસ નિમિત્તે આવનારી 15મી ઓગસ્ટને ધ્યાનમાં રાખીને જ્યારે દેશના યશસ્વી વડાપ્રધાનને સંકલ્પ લીધેલો છે કે હર ઘર તિરંગા, તો આજરોજ હું ગોંડલ શહેરમાં કોલેજ ચોક ખાતે રોડ ઉપર વાહન ચાલકોને, ગોંડલના બસ સ્ટેન્ડે કે પછી બસમાં મુસાફરી કરતા બધા યાત્રીઓને અને સાથે સાથે મારા ગામમાં ગોંડલ શહેરમાં તમામ અને સાથે સાથે મીડિયાના મારફત કે તમારા પત્રકારના મિત્રોના મારફત હું ગોંડલની જનતાને પણ કહું છું કે આવનારી 15મી ઓગસ્ટે તમારો જ્યાં પણ વ્યવસાય હોય કે વેપાર કરતા હોય કે જ્યાં તમારું ઘર હોય કે જ્યાં પણ તમે રહેતા હોય ત્યાં બધી જગ્યાએ 15મી ઓગસ્ટે તિરંગાનો ઘરે તિરંગો રાખીને આપણો દેશપ્રેમ દેખાડી અને મોદી સાહેબનો જે સંકલ્પ છે એ સાક્ષાત પૂરો કરી.